નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. ને આજે મિત્રો આપણે Junagadh market yard ના તમામ પાકના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે જૂનાગઢમાં ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 940 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1042 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 450 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 527 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 460 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 536 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1120 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 950 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1069 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1250 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1521 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1050 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2121 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1535 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2112 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં જીરુના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5002 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગફાળાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1140 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1480 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1350 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1620 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1192 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 725 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 841 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1078 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં કાચી કેરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 3000 રૂપિયા.
આ હતા મિત્રો Junagadh market yard ના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.